સાબરકાંઠા જિલ્લાના Himatnagar ખાતે બાબા સાહેબ આંબેડકરની એકસો ને તેત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. ભાજપ અને કોંગ્રેસ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા. ત્યારબાદ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ગોષ્ઠી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
પૂજ્ય બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદના સામાજિક સમરસતા આયામ દ્વારા આજે પૂજ્ય બાબા સાહેબને પુષ્પ પુષ્પાંજલિ પુષ્પ ફુલહાર અર્પણ કરવામાં આવ્યો. દર વર્ષની જેમ વિશ્વ હિન્દુ પરિષદ સામાજિક સમરસતાના પ્રણેતા પૂજ્ય બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે વિવિધ પ્રકારના કાર્યક્રમો અને એમને જે જીવનમાં આપણને જે બોધ આપ્યો છે એના બોધ લઈ અને સામાજિક સમરસતાનું જે વિશ્વ હિન્દુ પરિષદનું કાર્ય છે એની ગતિ વધે છે. આજે ચૌદમી એપ્રિલે પૂજ્ય શ્રીનો જન્મદિવસ નિમિત્તે સામાજિક સમરસતા આયામ દ્વારા આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો. સૌના સમાજના બંધુઓને પણ બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે શુભેચ્છાઓ અને બાબા સાહેબે જે પ્રમાણે જે પોતાના જીવનમાં કહ્યું છે એ આપણે જીવનમાં બધા ઉતારીએ અને સામાજિક સમરસતા અને હિન્દુ સમાજને દ્રઢ બનાવવા માટેનો સંકલ્પ કરીએ એવી શુભેચ્છાઓ. જય શ્રી રામ, જય ભીમ, ભારત માતા કી જય.
આજરોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મજયંતિ નિમિત્તે સિવિલ સર્કલ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને અન્ય સામાજિક સંગઠનો દ્વારા બાબા સાહેબને પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી. સાથે સાથે આજરોજ વિચાર ગોષ્ઠીના કાર્યક્રમ પણ કરવામાં આવ્યા. સમાજની અંદર સામાજિક સમરસતા ઊભી થાય, બાબા સાહેબે કીધું છે એ પ્રકારે સર્વ લોકો શિક્ષિત બને, સંગઠિત બને અને રાષ્ટ્ર નિર્માણના કાર્યની અંદર સૌ જોતરાય અને આપણે સૌ હિન્દુ છીએ એ ભાવ સાથે રાષ્ટ્ર નિર્માણ કરી ભારતને વિશ્વગુરુ બનાવવામાં સહાયરૂપ બનીએ. એ જ આજના દિવસે સમાજના તમામે તમામ લોકોને સમરસ બનીને આપણે સૌ એક બની રાષ્ટ્રના નિર્માણના કાર્યમાં જોતરાઈએ એ જ અભ્યર્થના.
રાજ્યમાં દિવસે ને દિવસે અકસ્માતની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે વધુ એક અકસ્માત.